સોમવારે મોડી રાત્રે વરસેલા વરસાદથી મહીસાગર જિલ્લામાં ખેતી પાકને નુકસાન. લુણાવાડા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ખેતરોમાં વરસાદી પાણી ભરાતા ખેડૂતોનો તૈયાર પાક બરબાદ થયો. મોટાભાગના ખેતરોમાં ઘૂંટણ સુધીના પાણી ભરાતા ડાંગરનો પાક નિષ્ફળ થયો છે. વરસાદી પાણીથી ખેતરો જળબંબાકાર થતા ખેડૂતો હવે રવિ પાક પણ નહીં લઈ શકે. ડાંગર સહિતનો પાક નિષ્ફળ થતા ખેડૂતોની માઠી દશા થઈ છે. ત્યારે તાત્કાલિક સર્વે કર્યા વગર જ સીધે સીધું ખેડૂતોનું દેવું માફ કરવા, સર્વેના નામે તાઇફા બંધ કરી સહાય ચૂકવવાની ખેડૂતો સરકાર સમક્ષ માંગ કરી રહ્યા છે. સોમવારે મોડી રાત્રે વરસેલા વરસાદથી મહીસાગર જિલ્લામાં ખેતી પાકને નુકસાન. લુણાવાડા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ખેતરોમાં વરસાદી પાણી ભરાતા ખેડૂતોનો તૈયાર પાક બરબાદ થયો. મોટાભાગના ખેતરોમાં ઘૂંટણ સુધીના પાણી ભરાતા ડાંગરનો પાક નિષ્ફળ થયો છે. વરસાદી પાણીથી ખેતરો જળબંબાકાર થતા ખેડૂતો હવે રવિ પાક પણ નહીં લઈ શકે. ડાંગર સહિતનો પાક નિષ્ફળ થતા ખેડૂતોની માઠી દશા થઈ છે. ત્યારે તાત્કાલિક સર્વે કર્યા વગર જ સીધે સીધું ખેડૂતોનું દેવું માફ કરવા, સર્વેના નામે તાઇફા બંધ કરી સહાય ચૂકવવાની ખેડૂતો સરકાર સમક્ષ માંગ કરી રહ્યા છે.